બોલો મોટા ભાઈ.
ટર્નિંગમાંથી આવતા હતા અમારા દાદા છે એ, અને આ ભાઈ છે સાઠ સિત્તેરની સ્પીડમાં સામેથી આવતા હતા અને આ ભાઈ બ્રેક કરી નહીં અને ચાલીસ ફૂટ લાંબાઈથી એ લોકો એમને ખેંચી નહીં લાવી દીધા બાઇક પર.
હા, બરાબર બરાબર.
રાજુભાઈ છે એ સિરિયસ જેવા લાગે છે. એટલે જે દશરથ દાદા અમારા દાદા ખરા એમને થોડું ઓછું વાગ્યું, પણ શાક માંસ રહ્યું નથી એક સાઈડથી.
હમ હા,
એમને સંજય હોસ્પિટલમાં દાખલ કર્યા છે.
બરાબર છે. હા, બરાબર છે.
બરાબર એવું છે દાદા.
તો આ જે વાહન ચાલક છે, ગાડી ચાલક, એ ક્યાં છે અત્યારે?
હા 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 એ પીજીના છે, એડવોકેટ છે એવું કહેવા માંગે છે ભાઈ.
હમ હમ
એ લોકોને બી સંજય હોસ્પિટલ જ લઈ ગયા જોડે કે ભાઈ પ્રૂફમાં ચાલો એ રીતે.
હમ હમ હમ
તો બોલો ને તમે સંદેશ
હમ બોલો, પછી શું થયું આગળ? ગાડી ગાડી જે ચાલક છે એ અત્યારે છે ક્યાં?
હા એ છે ત્યાં સંજય હોસ્પિટલમાં જ લઈ ગયા છે ભાઈને કે તમે જોડે ચાલો ભાઈ, અમે પ્રાઇવેટ લઈ ગયા એટલે કે ભાઈ તમારો વીમો હોય ના હોય તો તમારે અત્યારે અમારી જોડે ચાલો, એ રીતે તમને લઈ ગયા છે.
હમ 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 ને કેટલી સમય પહેલાં એક્સિડન્ટ થયો?
અમારે અડધી કલાક થવાની સર, અડધી કલાક થયો.
અડધી કલાક પહેલાં. એટલે ભૂલ કોની કહેવાય?
ભૂલ તો ગાડીવાળાને કહેવાય ને, ટર્નિંગથી સામે ચડો ત્યારે જોઈતું જોઈએ ને સામે કે ભાઈ ગાડી છે, કોર્નર છે આ અમારે, એ કોર્નરની અંદર ચડવા જોઈએ.
અને એનએચઆઈની જે ગાડી છે, એમ્બ્યુલન્સ છે, એ કેટલી વારમાં આવી છે?
હા એ આવી અમારે પંદરથી વીસ મિનિટમાં, એનો વાંક નથી, આવી ગયા વહેલા ભાઈ, બરાબર.
વહેલા આવી ગયા.
પણ એ ભાઈને સર્વિસ અમે આપી નહીં, તે પહેલાં અમારે પાંચ મિનિટની અંદર રિક્ષામાં લઈ ગયા.
અને અહીંના જે એક્સિડન્ટ થયેલી વ્યક્તિ હતા, બરાબર છે, એમને કયા સાધન દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા?
હા રિક્ષામાં લઈ ગયા, રિક્ષામાં.
રિક્ષામાં.
હા એકસો આઠને ફોન કર્યો અને એ ભાઈ એવું કહેતા હતા કઈ છે, કેટલો ટાઈમ લાગશે, કઈથી આવવાનું, કઈ રીતે આવવાનું.
એકસો આઠને ફોન ના કર્યો?
કઈ સુધી અમારા દાદા ને અમારા કાકા છે એ લોકોનું સિરિયસ જેવું લાગતું હતું એટલે અમે રિક્ષામાં લઈ ગયા, એમને વહેલા પહોંચાડ્યા.
એટલે કોઈને જાનહાની નથી થઈ ને?
ના એવું નહીં થયું દાદા.